Nirmana News વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે કે એક બાજુ NDA અને India બંને પક્ષોની અત્યારે તો બેઠક મળી હતી. NDAની વાત કરીએ તો સૌથી પહેલાં તો NDAમાં જે અલગ અલગ 16 જેટલી પાર્ટીઓના 21 જેટલા નેતાઓ એકત્ર થયા હતા, ચર્ચા વિચારણા કરી, તમામ મુદ્દા ચર્ચા વિચારણા કરીને આખરે સંસદીય દળના નેતા તરીકે વડાપ્રધાન NarendraModiના નામને મહોર પણ મારી. સાથે જ ચર્ચાઓ એવી પણ જોવા મળી હતી કે અત્યાર સુધીની જે આ પરિસ્થિતિ છે તેમાં કોને કયું કયું ખાતું અત્યારે તો સોંપવામાં આવે. બટ ઓબ્વિયસ છે કે જ્યારે એમ કહેવાય કે એલાયન્સ ભેગું થતું હોય, અલગ અલગ પાર્ટીઓ એકજૂથ થઈને અત્યારે તો સરકાર બનાવતી હોય, ત્યારે ચોક્કસથી ક્યાંક બાબત એવી પણ સામે આવતી હોય છે કે ના, આ વખતે કોને કયું મંત્રાલય સોંપવામાં આવે, કેવી રીતની અત્યારે તો મંત્રાલયની વહેંચણી કરવામાં આવે. સાથે ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર આ વખતે કિંગ મેકરની ભૂમિકા પણ અત્યારે ભજવી રહ્યા છે. કિંગ મેકરની ભૂમિકાની સાથે સાથે ચંદ્રબાબુ નાયડુએ 6 મંત્રાલયની માંગણી કરી છે, નીતિશ કુમારે સ્પીકર અને સાથે સાથે 3 મંત્રાલય, જેમાં રેલવે મંત્રાલયની પણ માંગ કરી છે. બીજી બાજુ જોવા જઈએ તો ક્યાંક એકનાથ શિંદેએ પણ 2 મંત્રાલયની માંગ કરી છે. મંત્રાલયની માંગ તો અત્યારે અલગ અલગ કરવામાં આવી છે, પણ હવે સાથે સવાલ પણ યથાવત જોવા મળતો હોય છે કે NDA જે નેશનલ ડેમોક્રેટિક એલાયન્સ છે અને તેમાં હવે ખાતાઓની વહેંચણી કેવી રીતની કરવામાં આવશે. સાથે આપણે NDAની વાત કરીએ, NDA પછીની વાત કરીએ તો India એટલે કે India એલાયન્સની વાત કરીએ તો India એલાયન્સની પણ અત્યારે તો જે બેઠક મળી છે, એલાયન્સની બેઠક મળી છે, જેમાં અલગ અલગ મુદ્દાઓને લઈને પણ તેમાં ચર્ચા વિચારણા કરવામાં આવી છે. સાથે જ આ બધી ચર્ચા વિચારણાઓની વચ્ચે હવે સવાલ પણ યથાવત અત્યારે તો આવીને ઊભો રહેતો હોય છે કે હવે India એલાયન્સ આગામી સમયમાં શું કરશે? નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુ ઉપર જે સૌથી વધારે નજર હતી અને તે બંને અત્યારે હાલ તો NDAની સાથે છે. તો હવે જોવાનું એ રહ્યું કે ના, હવે આ પ્રકારની પરિસ્થિતિમાં વિપક્ષમાં કોણ, સત્તા પક્ષમાં કોણ, કેવી રીતની પરિસ્થિતિ અત્યારે હાલ તો સર્જાશે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે હર્ષવર્ધન પાંડે, કે જેઓ રાજનીતિક વિશ્લેષક છે, સાથે સાથે જ પ્રશાંતભાઈ ગઢવી, કે જેઓ રાજકીય વિશ્લેષક છે. જે આ બંનેનું સૌથી પહેલા તો સ્વાગત છે. हर्षवर्धन जी, शुरुआत में आपसे करना चाहूँगा, जिस तरीके से अगर हम अभी की बात करें तो सब लोग यही अभी सोच रहे हैं कि NDA की जो बैठक मिली है वहाँ पे 16 पार्टी है, 21 जो नेता है वो मिले, चर्चा विचारणा हुई, संसदीय दल के नेता वडाप्रधान NarendraModi ही रहेंगे। साथ में नीतीश कुमार ने 3 मंत्रालय मांगे हैं, नीतीश कुमार ने 3 और दूसरी ओर देखने जाए तो चंद्रबाबू नायडू ने 6 मंत्रालय अभी अब उनकी मांग की है और साथ में एकनाथ शिंदे ने भी 2 मंत्रालय की मांग की है। क्या कहो क्या आप उसके बारे में कि NDA अभी कितना आगे जाएगा और जिस तरीके से मांग हुई है क्या वो मांग पूरी होगी?
देखिए, मांग तो पूरी करनी ही पड़ेगी आपको, क्योंकि आप अगर मांग पूरी नहीं करेंगे तो जाहिर सी बात है India ब्लॉक भी नजर गड़ाए हुए बैठा हुआ है। और वहां पर आप देखिए कि अभी इस तरह की बात चली थी कि तीसरे मोर्चे की सरकार बनाई जाए जिसे कांग्रेस जो है बाहर से समर्थन दे। हालांकि कांग्रेस के जो इंटरनल सोर्सेज हैं वो ये बता रहे हैं उनके पास नंबर नहीं है, वो अपने सहयोगियों के साथ बैठकर जो है इस बात को तय करेंगे। लेकिन मुझे लगता है कि यहाँ पर जिस तरह के नंबर्स आए हैं बीजेपी के, उसको देखते हुए बड़ी पार्टी वही है और सहयोगियों को साथ लेके उसके पास नंबर है NDA के पास प्रॉपर, लेकिन आपको जो है बड़ा दिल दिखाना पड़ेगा। और NarendraModi जी की जिस तरह की कार्यशैली रही है Gujarat के दौर से लेके कि केवल वन मैन शो करना है, और आपने देखा होगा कि 2014 में NDA की इतनी बैठक नहीं बुलाई क्योंकि आपके पास मेजोरिटी थी। 2019 में भी आपने कभी बैठक वैठक बुलाई नहीं और कभी अपने सहयोगियों के साथ बड़ा दिल नहीं दिखाया। अगर उन्हें जो है अपनी पारी खेलनी है अगले 5 साल तो उनको भी जो है एक बड़ा दिल दिखाना पड़ेगा। और मंत्रालय की मांग तो है, और जाहिर सी बात है देश एक बार फिर से गठबंधन राजनीति के नए दौर में जाता हुआ दिख रहा है। और यहाँ पर जो है इनकी कोशिश ये होनी चाहिए कि आपस में बैठ के जो है एक इस तरह से कार्य योजना बनाई जाए जिससे कि सभी को जो है समान प्रतिनिधित्व देने की जो है वो कोशिश की जाए। तो यहाँ पर अगर बीजेपी चाहेगी सब उसके मन मुताबिक हो, ये तो पॉसिबल नहीं लगता है। और जो सहयोगी हैं उन पर ही जो है सत्ता की चाबी भी है और वो किंग मेकर जैसा आपने कहा यज्ञ भाई, वो सब लग रहा है। और यहाँ पर मुझे लगता है कि नायडू और जो नीतीश कुमार हैं उनके सामने केवल अपने जो क्षेत्र की जमीन है उसको बचाने की भी एक बहुत बड़ी चुनौती है, क्योंकि नीतीश कुमार के साथ आप देख रहे हैं कि पहले उनकी बहुत कम सीटें आई और बीजेपी ने उनको सहयोगी कर बड़ा दिल दिखाया और उनको जो है मुख्यमंत्री बनाया। उसके बाद अलग बात है वो तेजस्वी के साथ मिल गए और अभी फिर वहां यज्ञ भाई चुनाव होना है बिहार में, तो इसको देखते हुए उन्हें भी लग रहा है कि अलायंस के साथ तो उन्हें काम करना ही पड़ेगा बिहार में। और इस बार भी जो वोट मिला है उनको दोनों ने मिलके जो है वहां पर अच्छा परफॉर्मेंस करने की कोशिश की है। यही बात है, इसी को देखते हुए India गठबंधन वहां बहुत अच्छा नहीं कर पाया। इसी तरीके से चंद्रबाबू नायडू भी एक तरह से राजनीतिक वनवास झेले थे और आज उन्होंने खुद कहा है कि वो एक तजुर्बेकार रहे हैं। आपने देखा होगा कि किस तरीके से संयुक्त मोर्चा की जो सरकार हुआ करती थी पुराने दौर में और अटल बिहारी वाजपेयी की 2 बार की जो सरकार थी उसमें वो भी सूत्रधार की भूमिका में थी। तो कहीं ना कहीं मुझे नहीं लगता है कि फिलहाल अभी India गठबंधन कुछ इस तरह की कोशिशें करता हुआ दिखाई देगा, क्योंकि नंबर गेम्स में बीजेपी बड़ी है और उनके पास नंबर्स हैं NDA के पास, इसमें कोई संदेह नहीं बचा है। जी
પ્રશાંતભાઈ, માંગ વધી ગઈ છે અને માંગ એવી નાની મોટી નથી, ઘણી એમ કહેવાય કે ઘણી મોટી છે. રેલવે મંત્રાલય માંગ્યું છે, સ્પીકર પદ માંગ્યું છે. શું લાગે છે, માંગ સંતોષાશે?
India ગઠબંધન બન્યું એટલે 26 પક્ષોથી બન્યું હતું અને બીજેપી નરેન્દ્રભાઈ મોદી સુપિરિયરિટી બતાવવામાં માસ્ટર છે, એટલે એમણે જ એવું કીધું હતું અમારી પાસે 34 પક્ષનું NDA છે. એટલે 34 પક્ષનું હતું, ભોગવો, NDA તમારું છે, India તો ભોગવવા તૈયાર જ હતું કે અમે 26 નું બનાવ્યું છે, મેક્સિમમ સમાધાન કરીને ટિકિટના બંટવારામાં શેરિંગમાં પણ અમે તો સમાધાન કરવા તૈયાર છે. બીજેપીએ ક્યાંય ટિકિટમાં સમાધાન કર્યું નથી પહેલું. હવે અને એથી વિશેષ કે NDA અત્યારથી 14માં 282 સિંગલ મેજોરિટી, 19માં 303 સિંગલ મેજોરિટી, એટલે NDA ના ઘટક પક્ષોને મજબૂરી હતી મોદી સાહેબ જોડે ટકી રહેવાની. અને એ બધા એવા નાના નાના પક્ષ હતા કે જે 2, 5, 10 સીટો હતી. એમની પાસે શિવસેના સિવાય મોટો પક્ષ કયો હતો NDA માં જેની 30, 35, 40 સીટો આવી હોય? જેમ અહીંયા આમની પાસે સમાજવાદી પાર્ટી છે, તૃણમૂલ કોંગ્રેસ છે, એમાં આજે પહેલી વાર આમની પાસે આવી મોટી સીટ વાળી પાર્ટી આવી છે NDA ની અંદર. એટલે અત્યાર સુધી ઘટક પક્ષોને જે આપે એ સ્વીકારી લેવાનું હતું. અપના દલ અનુપ્રિયા પટેલ 2 સીટમાંથી હતી, એમાંથી એક સીટમાં પોતે મંત્રી બની જતા હતા. અકાલી દલ એક સીટ 3 સીટ લઈને આવે, એમાંથી એક સીટમાંથી મંત્રી બનાવી દેતા હતા. અને એ બધા મંત્રી પદ બી કેવા કે જે આપે પ્રેમથી સ્વીકારી લેવાનું. જેમ હમણાં રામવિલાસ પાસવાનના દીકરાને ચિરાગ પાસવાનને લઈને આવ્યા એલજેપીમાં, તેની સામે એને પેલો એવોર્ડ ને બધી વાર્તા કરવાની હતી, એ બધું કરાયું હતું. પણ હવે કાયદેસર એક ભાગીદારી આપવાની છે, કારણ કે ભાગીદારી એટલા માટે કે સત્તા સુધી પહોંચવા માટે જે ભાગીદારી કરવી પડે એ ભાગીદારી આ ઘટક પક્ષો કરી રહ્યા છે. એટલે બટ નેચરલ છે કે ખાતામાં પણ ભાગીદારી આપવી પડે. મોદી સાહેબ ટેવાયેલા નથી એ વસ્તુ અલગ છે. એટલે આ બનશે, કદાચ ગઠબંધન થશે અને મંત્રાલયમાં ખેંચતાણ ચાલુ થશે. મંત્રાલયથી પણ એક સ્ટેપ ઉપર મંત્રાલય આપી દેશે, બીજી ખેંચતાણ ચાલુ થશે આઈએએસ આઈપીએસ ની ટ્રાન્સફરમાં. આખા વિભાગોમાં સચિવ કયા મૂકવા, કયા આઈએએસ ને, જેમ આપણે કહીએ કે Gujarat ના મેક્સિમમ આઈએએસ દિલ્હીમાં છે, એમ નીતિશ કુમાર કહે છે હું બિહારથી 5 મોકલું છું, કારણ કે 18 વર્ષથી છે ત્યાં સીએમ અને એમના બધા વિશ્વાસુ આઈએએસ છે. ચંદ્રબાબુ નાયડુ આંધ્રપ્રદેશને ઊભું કરવા મોટો રોલ ભજવ્યો છે, એમના એ કહે છે હું 5 આઈએએસ ને મોકલું છું, એમને તમે દિલ્હીમાં સાચવી લો, પછી એ લોકો મેગ્નિફાઈંગ ગ્લાસથી અમારું ધ્યાન રાખશે અને તમારું ધ્યાન રાખશે. એટલે આ બધું જયારે થશે ને ત્યારે ઓટોમેટિક પછી સરકાર પડવાના એંધાણ. હજી પણ એલજેપી ના બધા કંટ્રોલમાં છે, કારણ કે એમની પાસે સીટોય નથી, 5-5 સીટો ઉપર હમ ને આ બધા, એટલે એમને જે આપશે એ લઈ લેશે. પણ આ લોકો અને બીજું લોકસભાનું સ્પીકર પદ કમ્પલસરી માંગી લીધું છે, કારણ કે એ એટલે ઇમ્પોર્ટન્ટ છે કે દર વખતે સ્પીકરનો રોલ બહુ મોટો હોય. મહારાષ્ટ્રમાં આપણે જોઈ લીધું વિધાનસભામાં. હવે જો સ્પીકર બને એટલે અને હવે આ જે મંત્રાલયથી માંડી આ જે તમે બીજી ભાગીદારી માંગો છો, એમાં એ તમામ ઘટક પક્ષોનું એક બહુ જ સોફ્ટ કોર્નર India ગઠબંધન માટે પણ છે. એ લોકો રાજનીતિમાં માને છે, કૂટનીતિમાં નહીં અને કટ્ટર નીતિમાં નથી માનતા. ભારતીય જનતા પાર્ટી હંમેશા કટ્ટરતા રાખી છે, રાજકીય કટ્ટરતા. આ લોકો કૂટનીતિ કટ્ટરતા પણ નથી માનતા, એટલે એક સોફ્ટ કોર્નર પણ રહેશે. એટલે માનો કે સંસદ ચાલતું હોય અને કોઈ વસ્તુ માટે હોબાળો થાય તો વિપક્ષને સંપૂર્ણ સાંભળવામાં આવશે, એ રીતનો સોફ્ટ કોર્નર આપવામાં આવશે. જો વિપક્ષ એમ કે અમને ફ્લોર ટેસ્ટ આપો તો સ્પીકર તરીકે ફ્લોર ટેસ્ટ પણ આપવામાં આવશે, અને ન કરે નારાયણને કંઈ પણ હશે તો સ્પીકરનો રોલ હશે તો એ લોકો સરકારને પાડી પણ શકે. આ બધી તડજોડની રાજનીતિમાં સહન કરવું પડશે બીજેપીને.
પ્રદીપ મલિક, વરિષ્ઠ પત્રકાર, આપણી સાથે જોડી ગયા છે. પ્રદીપજી, સૌથી પહેલા તો આપનું સ્વાગત છે. પ્રદીપજી, NDA, ચલો ગઠબંધન તો બની ગયું, પણ સવાલ અત્યારે એ છે કે કોને મળશે શું?
નમસ્કાર, thank you.
કારણ કે ચલો એક બાજુ 240 બેઠકની સાથે ભારતીય જનતા પાર્ટીની સાથે છે ખરી ઘણી બધી સીટો, પણ અત્યારે અલગ અલગ પક્ષ દ્વારા અલગ અલગ માંગ કરવામાં આવી છે કે અમને આમ આપો, અમને આમ આપો, અમને આમ આપો. પણ લાગે છે કે ના, જે આગામી સમયમાં જે કોઈ મહત્વના નિર્ણયો જે લેવાવા જોઈએ, જે અત્યાર સુધી લેવામાં આવ્યા છે આ 10 વર્ષમાં, હજુ પણ જો લેવામાં આવે, ધારો કે CAAને લઈને, એનઆરસીને લઈને, તો આ તમામ પ્રકારનો સપોર્ટ જે પહેલાં મળતો હતો એ અત્યારે સપોર્ટ મળશે?
જો ગઠબંધનની સરકાર છે જે બનવાની છે, એ ગઠબંધનમાં તમામ દલની મજબૂરી છે. મોટું પક્ષ હોય ભાજપા તો એમની મજબૂરી છે કે નાના પક્ષોને સાથે લઈને ચાલે તો જ સરકાર ચાલે 5 વર્ષ. નાના પક્ષોની મજબૂરી છે કે એમની સંખ્યા એટલી ઓછી છે એ કશું કરી શકે નહીં પક્ષ આ ગઠબંધનમાં રહીને. પણ એમની પાસે એક બહુ મોટી ઓપોર્ચ્યુનિટી છે, તક છે, અને તક છે સામે India, જે શું કહેવાય, માલા લઈને ઊભા છે કે ક્યારે આવશો અને ક્યારે અમે તમને વરમાલા પહેરાવીશું. સો એમની પાસે બહુ મોટી, જે ગઠબંધનના બીજા પક્ષો છે એમની પાસે બહુ મોટી બાર્ગેનિંગ પાવર છે અને બંને બહુ જ મંઝાયેલા, બંને એટલે હું કહું છું જેડીયુ ના નીતિશ કુમારજી અને ટીડીપીના ચંદ્રબાબુ નાયડુ, બંને બહુ બહુ જ મેચ્યોર, બહુ અનુભવી ખેલાડીઓ છે. બંને ગઠબંધનમાં રહી ચૂક્યા છે, NDA ના ગઠબંધનમાં રહી ચૂક્યા છે અને બંને ગઠબંધનને છોડીને જતા રહ્યા પણ છે. એમની પાસે હિસ્ટ્રી છે, એમની પાસે તક છે, એમની પાસે સંખ્યા છે, એમની પાસે ઓપોર્ચ્યુનિટીઝ છે. તો સ્વાભાવિક છે કે એ લોકો વધારે માંગશે. પણ ગઠબંધનમાં રહીને ગુડ થિંગ એ છે, સારી બાબત એ છે કે જે નિર્ણયો લેવાના છે ભાજપાને, Bhajpa as a party, not as a you know as a leader of the alliance, as a party જે લેવા માગે છે એમની મોસ્ટલી ઉદારવાદી નીતિ રહી છે. બાજાર માટે ઉદારવાદ, ઇકોનોમી માટે, ઇકોનોમી એટલે બજાર, બજાર માટે ઉદારવાદની નીતિ, રિફોર્મ્સની જે નીતિ છે, they have been doing that. Normally ભારતમાં જનરલી તમે જુઓ તો કન્સેન્સસ છે, તમામ પાર્ટીઓ એ જ દિશામાં વધી રહી છે અને વધવા માંગે છે, એક બે અપવાદ કરીને, વામપંથ નેતૃત્વને અપવાદ કરીને. એ વાત યાદ રાખવાની જરૂર છે કે ચંદ્રબાબુ નાયડુ, મને લાગે છે, મારા મુજબ ભારતના સૌથી પહેલા ચીફ મિનિસ્ટર હતા જે આટલા બધા એનો ઉદારવાદ નીતિને અપનાવી હતી. ક્રેડિટ જાય છે પીવી નરસિંહા રાવને અને મનમોહનસિંહની ટીમને, પણ રાજ્યમાં કોઈ એક રાજ્યમાં જો સૌથી વધારે પ્રો રિફોર્મ્સ હતા, ડિજિટલાઇઝેશનમાં હતા, એ હતા ચંદ્રબાબુ નાયડુ. સો આ બાબતે એમનો કન્સેન્સસ છે, એમની પાસે સમજ છે. બંને પક્ષ, ભાજપા અને ચંદ્રબાબુ નાયડુ, એક જ પાના ઉપર છે, એક જ પેજ ઉપર છે. નીતિશ કુમારની થોડીક મજબૂરી છે, એ દેશના સૌથી ગરીબ રાજ્યના મુખ્યમંત્રી છે અત્યારે, સૌથી ગરીબોમાંથી એક, ઓલમોસ્ટ સૌથી ગરીબ રાજ્યના મુખ્યમંત્રી છે. એમની સોશિયો ઇકોનોમિક જરૂરિયાત બીજી છે. તમને ખ્યાલમાં હશે, જ્યારે તેજસ્વી યાદવ સાથે હતા ત્યારે કાસ્ટ સેન્સસ, જો સેન્સસ વર્ડ ટેકનિકલી ગલત છે ત્યાં, બટ કાસ્ટ સર્વે કરાવ્યા હતા, કેમ કે એમની સોશિયો ઇકોનોમી નીડ હતી. ના, હવે Bhajpa is completely against it. એવા ઘણા બધા પોલિસીઝ છે જેમાં જેડીયુ અને ભાજપા સેમ પાના ઉપર નથી, અથવા તો જેડીયુ અને ટીડીપી અને ભાજપા સેમ પાના ઉપર નથી. પણ એ ગઠબંધન આ તો થવાનું જ. When you are in a alliance, ગઠબંધનમાં છો તો ગઠબંધનની તો આ નેગોશિએશન ચાલતું જ રહે. આપ લે ચાલુ જ કરે, થોડી ગીવ કરે, થોડી ટેક કરે, બટ I am sure ગઠબંધન જ્યારે સરકાર બને છે ત્યારે કોમન મિનિમમ પ્રોગ્રામ્સ એ લોકો મૂકે છે. તો મને લાગે છે કે કોમન મિનિમમ પ્રોગ્રામ્સમાં થોડી કંટ્રોવર્શિયલ ઇસ્યુઝ જે છે, જેમ કે એ લોકો યુસીસી લાવવા માંગતા હતા, યુનિફોર્મ સિવિલ કોડ, મને લાગે છે કે હવે એક બેક બર્નર પર જતી રહ્યું, 5 વર્ષ ઇંતજાર કરો. સીએએ પણ એનો થોડીક મુશ્કેલ, આમ તો આ લાગુ થઈ ગયા છે, પણ એના ઉપર હવે એમને સ્લો જવું પડે ભાજપાને. So decision making will be a little tough for Modiji, given his એમનું જો સ્ટાઇલ છે, ધમધમાઈને રાજધાની એક્સપ્રેસ ચલાવવાનું જે એમની સ્ટાઇલ છે, બુલેટ ટ્રેન ચલાવવાની જે એમની સ્ટાઇલ છે, એમાં થોડીક ધીમા ચાલશે. પણ કન્સેન્સસ તો ભારતમાં એ જ છે. ફોરેન પોલિસી કન્સેન્સસ છે, ઇકોનોમિક પોલિસી કન્સેન્સસ છે, સિક્યુરિટી, ઇન્ટરનલ સિક્યુરિટી કન્સેન્સસ છે. તો મને નથી લાગતું કે મોટા થોડી કંટ્રોવર્શિયલ ડિસિઝનને જે બાજુ, પોલિસીઝને જો થોડીક બાજુમાં રાખે તો સારી રીતે, સરખી રીતે સરકાર ચલાવી શકે.
સેકન્ડ ક્વેશ્ચન તમને જ, what do you think about India alliance? કારણ કે India એલાયન્સની જે અત્યારે હાલ તો બેઠક તો મળી, ચર્ચા વિચારણાઓ પણ અત્યારે હાલ તો થઈ રહી છે, પણ લાગે છે કે ના, એ પણ પેલું કહેવાય ને કે આપણે ગુજરાતીમાં કહીએ ને કે સંઘ કાશીએ પહોંચશે કે કેમ, <laughs> એટલે શું લાગે છે આપણને India એલાયન્સને લઈને?
ના, સંઘ ઓલમોસ્ટ કાશી પહોંચી ગયું હતું, રિમેમ્બર that.
<laughs> પહોંચી ગયો છે, બિલકુલ.
જો એ નથી પહોંચ્યા તો બીજાને કાશી પહોંચતા બહુ અઘરું કરી દીધા છે, રાઈટ? બહુ નો રસ્તા બહુ મુશ્કેલીમાં મૂકી દીધા છે. પણ મને નથી લાગતું કે India એલાયન્સ બહુ લાંબુ સમય સુધી ટકશે, કેમ કે ડિસ્પાઇટ the fact કે એમની પણ મજબૂરી છે. તમામ પાર્ટી જો ત્યાં જે જે પાર્ટીઓ છે, કોંગ્રેસ પોતે અસ્તિત્વની લડાઈ લડી રહ્યા હતા, એસપી સમાજવાદી પાર્ટી એ પણ અસ્તિત્વની લડાઈ લડી રહ્યા હતા, એનસીપી, શિવસેના ઉદ્ધવ ઠાકરે, બધું they were all doing do or ડાયના સ્થિતિમાં હતા અને do or ડાયના સ્થિતિમાં બહુ સરસ રિઝલ્ટ એ લોકોને મળ્યા છે. So they know the importance of કે સંગઠનમાં રહીને કઈ રીતે પ્રોસ્પર કરીશું, કઈ રીતે આગળ વધી સાથે રહીશું. તો ઓલમોસ્ટ 233 સુધી પહોંચી ગયા છીએ, સાથે છે એટલે. પણ જુઓ, આમે ઇન્ડી ગઠબંધન બહુ સંગઠિત નથી, ચૂંટણી પૂરતું જ એમની સંગઠન હતી. ટીએમ, ઓલ India તૃણમૂલ કોંગ્રેસ તો ચૂંટણીના 2 દિવસ પહેલા જ પણ કહેતા હતા કે અમે લોકો જો સરકાર બનશે તો સરકારમાં સામેલ નહીં રહીશું, બહારથી ટેકા આપીશું. પછી શી you know Mamata Banerjee, મમતા દીદીએ સ્ટેન્ડ બદલ્યું, પણ શી એમ્બિગ્યુઇટી હતી, right? AAP never ever was fully into, ક્યારે પૂર્ણ રૂપે ઇન્ડી ગઠબંધનમાં હતો જ નહીં આપ. પંજાબમાં એ લોકો આપ અને કોંગ્રેસ લડી રહ્યા હતા. દિલ્હીમાં કહેતા હતા, રાહુલ ગાંધી કીધા કે અમે આપને વોટ મત આપીશું અને કેજરીવાલ સાહેબે કોંગ્રેસને મત આપીશું. પણ લાગતું નથી, તમે વોટના શેર્સ જોઈ લો, વોટ પર્સન્ટેજ શેર, તો મને નથી લાગતું કે આપની તમામ વોટ્સ કોંગ્રેસને અથવા તો કોંગ્રેસના તમામ વોટ આપને ટ્રાન્સફર થયું છે. So they have never been there. કેરલામાં એ લોકો કહે છે કે શું કહેવાય, ફ્રેન્ડલી ફાઇટ કરતા હતા અમે લોકો. અરે, ફ્રેન્ડલી ફાઇટ કોના જોડે? કોંગ્રેસના સૌથી મોટા નેતા રાહુલ ગાંધી સીપીઆઈના સૌથી મોટા નેતા ટી રાજાની પત્ની સામે લડી રહ્યા હતા. કેની એને ફ્રેન્ડલી ફાઇટ કહી શકાય? ચોક્કસ રીતે નહીં. રાહુલ ગાંધી જ્યારે કેરલામાં હતા એ કહેતા હતા કે જુઓ, કેરલાના સીએમના બીજેપીના સાથે કોઈ ને કોઈ સમજૂતી છે, તમામ સીએમ જેલમાં છે, એ ભાઈ સાહેબ બહાર ફરી રહ્યા છે. રાહુલ ગાંધી ઇનડિરેક્ટલી કહી રહ્યા હતા કે એમને પણ જેલમાં મોકલો, ઇનડિરેક્ટલી. સો એમ મને નથી લાગતું કે INDI is going to stay very long together. એ બહુ મુશ્કેલીનું કામ છે. સત્તા જોઈતું હતું, સર્વાઈવલ જોઈતું હતું, એટલા માટે એ લોકો સાથે આવ્યા હતા. અને નાવ that they નો કે સત્તા અમારી પાસે નથી, એ લોકો પ્રયત્ન કરશે, પણ બહુ મુશ્કેલી છે.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ Gujarat પરત ફરશે તેવી ચર્ચાએ ક્યાંક જોર પકડ્યું છે, કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને?
જો હવે આ બધા ખાતાની ફાળવણી થાય અને જે રીતે ડિમાન્ડ કરી છે એ મુજબ ભલે 100% ફૂલફિલ ના કરે પણ 50% બી ફૂલફિલ કરે તો મુખ્ય જે 4-5 ખાતા છે એ લોકો પાસે જાય. ચંદ્રબાબુ નાયડુ, નીતિશ કુમાર, ઇવન એલજેપી પણ હવે તો માગે કે અત્યારથી બરાબર છે પણ અમે તમારા વફાદાર રહ્યા છે. બાકી નીતિશ કુમાર ધારે, એક કહેવત છે કે ગાયનો કોદડો ઉપાડો તો ચપટી ધૂળ લઈને ઉઠે. એટલે નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુ જો ઇન્ડિયામાં જાય ને તો એલજેપી પણ એમની જોડે જાય. એટલે આ બધા એક ઇન્ટરનલી કનેક્ટેડ લોકો છે. એટલે આવી પરિસ્થિતિમાં મુખ્ય 5 ખાતા જે માંગ્યા છે એમાં નાણાં ખાતું હોય કે એક આરોગ્ય હોય, તો હોમ પણ એટલા માટે કે હું એવું સ્પષ્ટ માનું છું કે નીતિશ કુમાર, ચંદ્રબાબુ કે બીજા પક્ષો અમિત શાહને ગૃહમંત્રી તરીકે સ્વીકાર ન કરી શકે. એ લોકોનું એક રિસ્પેક્ટ છે, પણ એ નીતિન ગડકરી માટે છે, એ રાજનાથસિંહ માટે છે, કારણ કે એ લોકો જૂની રાજનીતિના આરએસએસ ના ખેલાડી છે, જે ઘટક પક્ષો સાથેનો સૌહાર્દપૂર્ણ સંબંધને જાળવી જાણે છે. જ્યારે અમિતભાઈ અને નરેન્દ્રભાઈ એ ઘટક પક્ષ તરીકે ક્યારેય કામ નથી કર્યું, એટલે એમને એ પાડોશી ધર્મ જે નિભાવવો જોઈએ ને એ નથી નિભાવી શકતા, અને એટલા માટે લોકો અમિતભાઈને કદાચ સ્વીકારે નહીં. અને બીજું જે પરિણામ આવ્યા છે એ પરિણામની પાછળ ક્યાંક ને ક્યાંક જવાબદાર બે જ વ્યક્તિ છે, નરેન્દ્રભાઈ અને અમિતભાઈ. એ સિવાય બીજું કોઈ જવાબદાર નથી. અને નરેન્દ્રભાઈને ખબર જ છે કે જે પરિણામની નજીક ના લાવી શકે એને દૂર કેવી રીતે કરવા, એટલે હવે ધીમે ધીમે અમિતભાઈને કેવી રીતે દૂર રાખવા એ નરેન્દ્રભાઈનો બી પ્રયત્ન હોઈ શકે. Gujarat માં પરિસ્થિતિ બગડતી જાય છે, સંગઠનમાં ઠેકાણા નથી. સીઆર પાટીલ બહારથી ઉજળા છે પણ અંદરથી હાવ કોદા થઈ ગયા છે સંગઠનની દ્રષ્ટિએ. એટલે આને પ્રદેશ પ્રમુખ તરીકે એક્સટેન્શન પર ચાલે છે, આપણને ખબર છે. આખું માળખું બદલવાનું છે નળિયાથી તળિયા સુધી, આટલી બધી ઘટનાઓ ઘટી છે. તો અત્યારે Gujarat સરકારમાં સરકાર અને સંગઠનની વચ્ચેનો સમન્વય દાદાગીરીથી જો કોઈ ચલાવી શકે એવી કોઈ વ્યક્તિ હોય તો માત્ર અમિત શાહ છે, કે જેમની નજર રેમરા બધાની ઉપર પકડ, તો બની શકે પ્રદેશ પ્રમુખ તરીકે અમિત શાહને. અને જવાબદારી કોઈ પણ આવી શકે છે. ડિફેન્સ મિનિસ્ટર મનોહર પર્રિકરને ડિફેન્સ મિનિસ્ટરમાંથી ઉપાડીને ગોવાના ચીફ મિનિસ્ટર બનાયા, એમાંથી ઉપાડીને એમને પ્રદેશ અધ્યક્ષ બી બનાયા. એમ અમિતભાઈને બી Gujarat પ્રદેશના અધ્યક્ષ બનાવે તો કોઈ એમાં નાની વસ્તુ નથી. એક સમયમાં રાષ્ટ્રીય અધ્યક્ષ હતા, પણ પક્ષને જરૂર પડી તો એ રાજ્યના પ્રદેશ પ્રમુખ તરીકેની ભૂમિકા પણ નિભાવવી જોઈએ. બની શકે Gujarat ના મુખ્યમંત્રી, આમે ઘણા સમયથી ચાલે છે, મુખ્યમંત્રી બદલાય છે બદલાય છે, તો ભાઈ હવે તમે Gujarat પર થોડી પકડ લઈ લો બંને જગ્યાએ, તો એ આવી શકે છે. ગૃહ મંત્રાલય જો NDA ભાજપ પાસે રહેવાનું હોય તો અમિતભાઈ અકબંધ છે, પણ જો ગૃહ મંત્રાલય ના રાખવાનું એવું પ્રેશર પણ આવે. બીજું આ લોકોનું પ્રેશર બી આવે છે કે પીએમ તરીકે તમારે નરેન્દ્રભાઈ નથી જોઈતા. આ તો ભલે અત્યારે દળના નેતા જાહેર કરી દીધા છે, હવે તો હું ખોટો પડું અને હવે તો સીધા શપથવિધિ જ લેવાના છે, પણ પેલા એવી વાત હતી કે 250થી નીચે સીટ આવે તો નીતિન ગડકરીને આરએસએસ નું પણ પ્રેશર આવી શકે છે અને બીજા લોકો મંત્રાલય ઓછા માંગે જો નીતિન ગડકરીનું નામ હોત તો. પણ હવે તો એ શંકાને કોઈ ત્યાં અવકાશ રહેતો નથી. પણ પીએમ પોતે એકલા વ્યક્તિ નરેન્દ્રભાઈ, બાકી બધું આ લોકો જ નક્કી કરશે એવું પણ બની શકે. એટલે ભાઈ પાછા આવે એમાં એકાદ 2% તો ચાન્સ છે અત્યારે.
India अलायंस की बात करें तो उनकी बैठक तो मिली, मगर वहां पर भी अभी सवाल यही है कि अगर विपक्ष का नेता की हम बात करें तो वहां पे वो बनेगा कौन, ऑपोजिशन लीडर भी बनेगा कौन वहां पे?
देखिए वो तो है, लेकिन मुझे लगता है कि कांग्रेस के पास इसके नंबर्स हैं। पिछले बार से तो कांग्रेस का परफॉर्मेंस अच्छा हुआ, 99 तक गए हैं, तो हो सकता है कि कांग्रेस अपने लिए ही कोई वो करे। हालांकि अधीर रंजन जो है वो हार चुके हैं आपके पश्चिम बंगाल से, आपको जानकारी होगी, ममता दीदी के हाथों जो है उनकी पराजय हो चुकी है। तो बाकी ये सब देखते हुए ये तो सब बात की बात है यज्ञ भाई, लेकिन उम्मीद कम ही लगती है इस बार की ये कुछ आगे मतलब बढ़ने की दिशा में आगे बढ़ेंगे, क्योंकि जैसा कि प्रदीप सर ने भी कहा, मैं उनकी बात से सहमत हूँ, उनके पास लंबे समय तक तो वो चला नहीं पाएंगे सरकार, क्योंकि इतने ज्यादा वो हैं, उनमें कुछ एकरूपता नहीं है, तमाम तरह की चीजें हैं। और उसके सबसे बड़ी बात क्या है, नंबर से भी नहीं है कांग्रेस के पास जो है। हालांकि उनको मिल जाएगा विपक्ष के नेता का दर्जा जो है वो इस बार उम्मीद बन रही है, लेकिन बाकी सरकार चलाने का जो है वो चलाने में थोड़ा कठिनाई तो होगी, क्योंकि सब अलग अलग तरह के हैं और इतिहास भी रहा है, आप देख रही हैं कि किस तरीके से गठबंधन सरकारों का दौर रहा है। और आप अगर बात करें NDA की, तो NDA में नीतीश कुमार हों चाहे चंद्रबाबू नायडू हैं, ये काफी अनुभवी लोग हैं और जाहिर सी बात है अगर ये अच्छी तरीके से चला पाए सरकार अच्छे।
मगर हर्षवर्धन जी, अभी भी नीतीश कुमार और चंद्रबाबू नायडू नहीं, मगर नीतीश कुमार को लेके बहुत सारे सवाल अभी भी खड़े हैं कि क्या वो NDA में रहेंगे कि नहीं।
देखिए अभी तक तो इस बार के कुछ <laughs> वो नहीं लगता। आपने एक सभा में उनका वीडियो भी देखा होगा प्रधानमंत्री के साथ, उन्होंने कहा कि अगली बार हम इस बार गारंटी दे रहे हैं आपको, <laughs> आपकी भले ही गारंटी हो लेकिन हमारी गारंटी इस बार हम उधर नहीं जाएंगे करके। हालांकि
हमारे चाचा की कोई गारंटी लेगा का?
<laughs> और हाँ, लेकिन अब चाचा भतीजे, अब कभी बार है कि चाचा पे कभी भतीजा भारी हो जाए, वो बात अलग है भविष्य में।
तेजस्वी बोल रहे ना, हमारे चाचा की गारंटी कौन लेगा?
और यज्ञ भाई राजनीति संभावनाओं का खेल है, कुछ भी हो सकता है। लेकिन
लालू यादव ने बोला था, लालू यादव ने वो ममता बनर्जी को बोला था कि रेलवे मंत्रालय मांगा था क्या?
जी जी
अरे नहीं मांगा तो कैसे मिलेगा पगली।
बिल्कुल बिल्कुल बिल्कुल, तो कुछ भी हो सकता है यज्ञ भाई, लेकिन फिलहाल जैसी संभावना है उसको उनको अपनी जमीन भी बचानी है बिहार की, और अपने सबसे बड़ी बात जो सांसद हैं उनको भी, उनकी भी राय को एक वो करना है। और दूसरी सबसे बड़ी बात यह है कि क्षेत्रीय दल जो है जैसा अच्छा कर रहे हैं उसको देखते हुए संभावनाएं बहुत कम है कि कुछ ऐसा बहुत बड़ा बदलाव होगा। हाँ, ये अलग बात है अगर प्रचंड मोदी का अपराजय रथ जो है वो आगे जाता तो शायद क्षेत्रीय दलों के सामने संभावनाएं इस बात की रहती कि वो उनको खत्म करने की दिशा में भाजपा आगे बढ़ती, क्योंकि आपने देखा कि किस तरीके से महाराष्ट्र में तोड़फोड़ इन्होंने की, शिंदे सेना, उद्धव सेना। आप देखिए बाद में स्थिति तो ये भी है कि वो चुनाव आयोग के पास जाएंगे और दोबारा से कहीं इधर उधर होने की भी संभावना बन रही है। आज तो देवेंद्र फडणवीस ने खुद कहा है साहब हम नैतिक जिम्मेदारी लेते हैं, तो इस बार
के लिए तैयार हूं मैं अभी।
उन्होंने पेशकश किया क्योंकि 3 महीने के बाद चुनाव है, अब आप क्या करेंगे? जनता ने आपको आईना दिखा दिया है। और जिस तरह की तोड़फोड़ की राजनीति के लिए भाजपा जानी जाती है, तमाम सवार की एजेंसियां जो है एक दूसरे के पीछे लगाओ, उनका दुरुपयोग करो, ये चीज तो नहीं हो पाएगी। और जैसा कि प्रशांत भाई ने कहा कि ये सबसे बड़ा सस्पेंस है कि गृह मंत्रालय किसके पास जाएगा, तो इस पे नजर बनानी होगी, एक दो चीजें क्लियर हो जाएंगी।
<laughs>
तो मुश्किल है इस बार डगर पनघट की, ये है बीजेपी के साथ। और मोदी को भी जो है जिस तरह की कार्यशैली के लिए वो जाने जाते हैं Gujarat के दौर से, उस तरह की कार्यशैली अगर अपनाई तो बहुत दिक्कतें हो सकती हैं और हो सकता है फिर India गठबंधन की तरफ ये लोग चले जाएं।
जी
राजनीति में कुछ भी संभव है, 2 + 2 4 भी होता है लेकिन भाई 2 - 2 0 भी हो जाता है।
बिल्कुल बिल्कुल <laughs> બિલકુલ બિલકુલ. તો હવે જોવાનું એ જ રહ્યું કે જ્યારે NDA અને India ની અત્યારે તો બેઠક તો મળી ગઈ છે, હવે કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે તે તો આવનારો સમય જ બતાવશે. હર્ષવર્ધનજી, ધન્યવાદ અમારા સાથે જોડને કે લીએ. સાથે સાથે પ્રદીપભાઈ અને પ્રશાંતભાઈ, આ બંનેનો પણ આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમમાં જે આપશો, નમસ્કાર.